નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસને વાર સોમવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત ગુજરાતના બે જાણીતા હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલ, pareshgoswamiની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો આ ઉપરાંત છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ કયા વિસ્તારોમાં ગુજરાતના કયા વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે અને કયા વિસ્તારોમાં આજે શાળા કોલેજો, આઈટીઆઈને બંધ કરવામાં આવ્યા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. વલસાડની ઔરંગા નદીમાં ઘોડાપૂર આવી ગયું છે, જેને કારણે નદી કિનારાના અનેક વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો બીજી બાજુ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ વરસ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી આઠ ઓગસ્ટ સુધી દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં આજે પાંચ ઓગસ્ટના દિવસે પણ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડી શકે છે. હવામાન ખાતાના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે રવિવારે આપેલી માહિતી પ્રમાણે આજે સોમવારે નવસારી અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. જ્યારે ભરૂચ અને ડાંગના વિસ્તારો, નર્મદા, સુરતમાં પણ ભારે વરસાદ પડી શકે છે. એ કે દાસના જણાવ્યા પ્રમાણે મંગળવારે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે ગુજરાત ઉપર હાલ બે સિસ્ટમો સક્રિય છે. માછીમારોને પહેલા બે દિવસ સુધી દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. આ સાથે ત્રીજા દિવસે કોઈ ચેતવણી આપવામાં આવી નથી, જ્યારે ચોથા અને પાંચમા દિવસે પણ દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી સારો એવો વરસાદ પડી રહ્યો છે. ત્યારે રવિવારે સવારના છ વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો ને પાંચ તાલુકામાં વરસાદ નોંધાયો છે. જેમાં નવસારીના ખેરગામમાં એકસો ને ચુમ્મોતેર મીમી જેટલો વરસાદ પડી ગયો હતો. તો ડાંગના આહવા અને વલસાડના કપરાડામાં એકસો ને ઓગણીસ એમએમ જેટલો વરસાદ વરસ્યો છે. તો નવસારીના ચીખલીમાં પણ એકસો ને અગિયાર એમએમ જેટલો વરસાદ પડી ગયો હતો. તો વલસાડમાં એકસો ને છ અને નવસારીના વાંસદામાં એકસો ને પાંચ એમએમ જેટલો વરસાદ પડ્યો છે. તો ડાંગના વાગડમાં સો એમએમ જેટલો વરસાદ પડી ગયો છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત pareshgoswamiએ જણાવ્યું છે કે પાંચ ઓગસ્ટ સુધી વરસાદનો રાઉન્ડ રહેવાનો છે. ઓગસ્ટમાં સત્તરથી લઈને વીસ તારીખ સુધીમાં સારો વરસાદ પડવાનો છે અને આ મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદી માહોલ રહેવાનો છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે વરસાદ માટે ઓગસ્ટ મહિનો તો સારો જ રહેશે, પરંતુ સપ્ટેમ્બર મહિનો પણ ખૂબ જ સારો રહે તેવું અનુમાન લગાવાયું છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે ઔરંગા નદીમાં પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી છે. નદી કિનારા નજીકના નીચાણવાળા વિસ્તારોમાં બરિયાવાડ, કાશ્મીરાનગર, બંદર રોડ પિચિંગ, તરિયાવાડામાં પાણી ભરાઈ ગયા છે. ફાયર બ્રિગેડ, એનડીઆરએફ, પાલિકાની ટીમો અસરગ્રસ્ત વિસ્તારોમાં તૈનાત કરવામાં આવી છે. ઔરંગા નદીમાં પૂરની સ્થિતિ સર્જાતા તેમજ ભારે વરસાદને કારણે વલસાડના ડીડીઓએ આજે ધરમપુર, કપરાડા, વલસાડ તાલુકામાં શાળાઓ, કોલેજો, આઈટીઆઈ, આંગણવાડીઓમાં રજાની જાહેરાત કરી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી એવા અંબાલાલ પટેલે પણ આગામી વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી બાર, તેર, ચૌદ અને પંદર ઓગસ્ટમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં લો પ્રેશર સિસ્ટમ બનવાની છે. તો બીજી તરફ બંગાળના ઉપસાગરની સિસ્ટમની અસર સત્તર ઓગસ્ટ બાદ થવાની છે, જ્યારે છવ્વીસમી ઓગસ્ટે સિસ્ટમ બનશે, જે સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે. આ સિસ્ટમને કારણે ગુજરાતમાં લગભગ અઠ્યાવીસ તારીખ સુધી વરસાદી માહોલ રહેવાનો છે. આગામી મહિનામાં વરસાદની આગાહી કરતા તેમણે જણાવ્યું કે ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનો ભારેથી અતિભારે રહેવાનો છે. ઓગસ્ટ માસમાં મધ્યમ અસરની ખોટ સપ્ટેમ્બરમાં પુરાવાનું અનુમાન તેમણે વ્યક્ત કર્યો છે. વધુમાં મહેસાણા, બનાસકાંઠા, દાંતા, શામળાજી, કચ્છના સરહદી વિસ્તારોમાં સૌથી વધારે અસર વર્તાવાની છે. જ્યારે સપ્ટેમ્બરમાં હવાનું હળવું દબાણ હોવાની સાથે લા નીનોની અસર સપ્ટેમ્બર માસમાં જોવા મળશે. કુલ મળીને જોવામાં આવે તો ગુજરાતમાં એકસો છ ટકા વરસાદ, જ્યારે દેશમાં એકસો ત્રણ ટકા વરસાદી માહોલ રહેવાનો છે. હવે મિત્રો, આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામ, માંડવી, નલિયાના છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, આ બાજુ ખંભાળિયાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે.
તો આ બાજુ રાજુલા, મહુવાના છૂટાછવાયા વિસ્તારો, તો આ બાજુ ગઢડાના વિસ્તારો, બગસરા, ધારીના વિસ્તારો, અમરેલીના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બોટાદ, બરવાળા, રાણપુરના વિસ્તારો, આ ઉપરાંત ચોટીલા અને થાનના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, વાંકાનેર, સાવડીના વિસ્તારો, મોરબીના છૂટાછવાયા વિસ્તારો, નવલખી, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને ડીસાના વિસ્તારો, પાલનપુર, આ બાજુ ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, રાધનપુરના વિસ્તારો, રોડા, પાટણ, સિદ્ધપુરના વિસ્તારો, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, તો માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામના વિસ્તારો, આ બાજુ બાયડ, કપડવંજ, બાલાસિનોરના વિસ્તારો, મહેમદાવાદના વિસ્તારો, લુણાવાડા, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, ગોધરા, પીપલોદના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ અને બોડેલીના વિસ્તારો, વડોદરા, આણંદ અને બોરસદના વિસ્તારો, ખંભાત, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ, કોસંબા અને વાંકલના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, આ બાજુ સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં વીસ, નલિયાના વિસ્તારોમાં ચોવીસ, ભડલીના વિસ્તારોમાં ત્રેવીસ, તો માંડવીના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં અઠ્યાવીસ અને રાપરના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં છવ્વીસ, સલાયાના વિસ્તારોમાં ત્રીસ, દેવભૂમિ દ્વારકામાં તેત્રીસ, ભાણવડના વિસ્તારોમાં ચોવીસ, તો પોરબંદરના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં છવ્વીસ, વેરાવળના વિસ્તારોમાં ત્રીસ, ઉનાના વિસ્તારોમાં એકત્રીસ, મહુવાના વિસ્તારોમાં એકત્રીસ, અલંગના વિસ્તારોમાં અઠ્યાવીસ, તો ભાવનગરના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો અમરેલીના વિસ્તારોમાં એકવીસ, ગોંડલના વિસ્તારોમાં એકવીસ, જસદણના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોટાદના વિસ્તારોમાં એકવીસ, રાજકોટના વિસ્તારોમાં વીસ, ચોટીલાના વિસ્તારોમાં ત્રેવીસ, મોરબીના વિસ્તારોમાં એકવીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ઓગણીસ, તો કુડાના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં સત્તર, થરાદના વિસ્તારોમાં પંદર, રાધનપુરના વિસ્તારોમાં પંદર, તો મહેસાણાના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં ઓગણીસ, હિંમતનગરના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં સત્તર, વિરમગામના વિસ્તારોમાં સોળ, ધોળકાના વિસ્તારોમાં સત્તર, નડિયાદના વિસ્તારોમાં સોળ, લુણાવાડાના વિસ્તારોમાં ઓગણીસ, દાહોદના વિસ્તારોમાં એકવીસ, તો ગોધરાના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં સત્તર, વડોદરાના વિસ્તારોમાં અઢાર, બોડેલીના વિસ્તારોમાં ઓગણીસ, તો આમોદના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં વીસ, ભરૂચના વિસ્તારોમાં બાવીસ, સુરતના વિસ્તારોમાં અઠ્યાવીસ, વ્યારાના વિસ્તારોમાં વીસ, આહવાના વિસ્તારોમાં વીસ, તો વલસાડના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો છ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, નલિયા, ભડલી, માંડવી અને ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, લાલપુરના છૂટાછવાયા વિસ્તારો, ખંભાળિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટાના છૂટાછવાયા વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ તળાજા, ખડસલિયાના વિસ્તારો, ભાવનગરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારીના અમુક વિસ્તારો, બગસરાના અમુક વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાનગઢ, બરવાળાના વિસ્તારો, ધંધુકાના અમુક વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મોરબી, નવલખી, માલીવા, કુડાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસા અને ભાટસણના વિસ્તારો, ધાનેરાના વિસ્તારો, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, સાંતલપુરના અમુક વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના અમુક વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવરના છૂટાછવાયા વિસ્તારો, અમદાવાદ, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, આ બાજુ કપડવંજ, બાલાસિનોર, બાયડ, લુણાવાડાના વિસ્તારો, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો છોટાઉદેપુર, બોડેલી, ક્વાંટ અને ચાંપાનેરના વિસ્તારો, તો આ બાજુ ડાકોર, આણંદ અને તારાપુરના વિસ્તારો, ખંભાત અને બોરસદના વિસ્તારો, આ ઉપરાંત જંબુસર, કરજણ, ડભોઈ અને શિનોરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. મિત્રો, દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, તો આ બાજુ સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, છ તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં બત્રીસ, ભડલીના વિસ્તારોમાં ઓગણત્રીસ, માંડવીના વિસ્તારોમાં તેત્રીસ, તો ગાંધીધામના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાપરના વિસ્તારોમાં અઠ્યાવીસ અને ખાવડાના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં ઓગણત્રીસ, સલાયાના વિસ્તારોમાં ચોત્રીસ, દેવભૂમિ દ્વારકામાં પાંત્રીસ, ભાણવડના વિસ્તારોમાં સત્યાવીસ, તો પોરબંદરના વિસ્તારોમાં એકત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં છવ્વીસ, વેરાવળના વિસ્તારોમાં ઓગણત્રીસ, ઉનાના વિસ્તારોમાં ઓગણત્રીસ, મહુવાના વિસ્તારોમાં એકત્રીસ, અલંગના વિસ્તારોમાં ત્રીસ, તો ભાવનગરના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં ત્રેવીસ, ગોંડલના વિસ્તારોમાં પચીસ, જસદણના વિસ્તારોમાં ચોવીસ, બોટાદના વિસ્તારોમાં ત્રેવીસ, તો રાજકોટના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં ચોવીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ચોવીસ, મોરબીના વિસ્તારોમાં છવ્વીસ, તો કુડાના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં ત્રેવીસ, થરાદના વિસ્તારોમાં અઠ્યાવીસ, રાધનપુરના વિસ્તારોમાં ઓગણત્રીસ, ખેડબ્રહ્માના વિસ્તારોમાં એકવીસ, તો હિંમતનગરના વિસ્તારોમાં વીસ અને મહેસાણાના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં ત્રેવીસ, વિરમગામના વિસ્તારોમાં છવ્વીસ, ધોળકાના વિસ્તારોમાં ત્રેવીસ, નડિયાદના વિસ્તારોમાં બાવીસ, ગોધરાના વિસ્તારોમાં એકવીસ, દાહોદના વિસ્તારોમાં ત્રેવીસ, તો લુણાવાડાના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં ત્રેવીસ, વડોદરાના વિસ્તારોમાં ચોવીસ, બોડેલીના વિસ્તારોમાં ત્રેવીસ, તો આમોદના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં પચીસ, ભરૂચના વિસ્તારોમાં સત્યાવીસ, સુરતના વિસ્તારોમાં એકત્રીસ, વ્યારાના વિસ્તારોમાં અઠ્યાવીસ, આહવાના વિસ્તારોમાં પચીસ, તો વલસાડના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો આઠ તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, નલિયા, ભડલી અને માંડવીના વિસ્તારો, ગાંધીધામ, રાપર અને ખાવડાના છૂટાછવાયા વિસ્તારોમાં માત્ર ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગરના છૂટાછવાયા વિસ્તારો, કાલાવાડ, આ બાજુ ભાટિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ તળાજાના વિસ્તારો, તો આ બાજુ બગસરા, ધારી, અમરેલીના છૂટાછવાયા વિસ્તારો, ગોંડલના વિસ્તારો, જસદણ, બાબરાના છૂટાછવાયા વિસ્તારો, બાનગઢ, ધંધુકા, લીંબડી અને સુરેન્દ્રનગરના છૂટાછવાયા વિસ્તારો, તો આ બાજુ ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેરના વિસ્તારો, શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો નવલખી, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, ડીસા, અંબાજી અને ધાનેરાના વિસ્તારો, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદરના વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, આ બાજુ કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ બાજુ ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ અને બોડેલીના વિસ્તારો, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, ખંભાત, બોરસદ, જંબુસર, શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને ડેડિયાપાડાના વિસ્તારો, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, બારડોલી, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.